હેલો મારા વાલા મિત્રો, મિત્રો આપનું મારી યુટ્યુબ ચેનલમાં હાર્દિક સ્વાગત છે. મિત્રો આજે આપણે અભ્યાસ કરવાના છીએ McOm semester one account one અને તેમાં પણ મિત્રો સંચાલકીય મહેનતાણા નામના ચેપ્ટરનો આજે આપણે અભ્યાસ કરીએ છીએ. મિત્રો આજે આપણે દાખલા નંબર બાવીસ ગણીએ છીએ. તો દાખલા નંબર બાવીસ એકદમ મસ્ત સહેલો છે અને તમને સરળતાથી આવડી જશે એ રીતનો છે. પરંતુ મિત્રો તમારે થોડું ધ્યાન આપવું પડશે, કેમ કે જે વસ્તુ સહેલી હોય છે ને એ જ ઘણી વખત અટવાવી દેતી હોય છે. તો મિત્રો ચાલો આપણે દાખલાની ગણતરી કરીએ અને મિત્રો પરંતુ ગણતરી કરીએ તે પહેલાં એકવાર રકમ વાંચી લઈએ. તો મિત્રો રકમ વાંચીએ તો નસીમ લિમિટેડમાં બે પૂર્ણ સમયના ડિરેક્ટરો અને એક મેનેજર સેવાઓ આપે છે. મેનેજરને પાંચ ટકા તથા દરેક દરેક ડિરેક્ટરને બે ટકા લેખે કમિશન આપવામાં આવે છે. મેનેજરને આપવાના કમિશનની ગણતરી તેમનું કમિશન અને પૂર્ણ સમયના ડિરેક્ટરોને આપેલ કમિશન પછી બાકી નફા પર કરવામાં આવે છે. પૂર્ણ સમયના ડિરેક્ટરોને આપવાના કમિશનની ગણતરી તેમનું કમિશન અને મેનેજર આપેલ કમિશન પછી વધતા નફા પર કરવામાં આવે છે. મિત્રો અહીંયા આપણને થોડી વિગત આપેલી છે એ પણ જોઈ લઈએ કે ડિબેન્ચર વ્યાજ, કરવેરાની જોગવાઈ, ઘાલખાદ અનામત ઘસારાની જોગવાઈ, ડિરેક્ટરોનું મહેનતાણું, ડિરેક્ટર ફી, કાયમી મિલકત વેચતા થયેલ નફો, રોકાણો પર વ્યાજ મળેલ શેર પ્રીમિયમ, માંડી વાળેલ ડિબેન્ચર વટાવ, રોકાણ વેચાણની ખોટ, ફર્નિચર વેચાણની ખોટ, ત્યારબાદ મિત્રો માંડી વાળેલ પ્રાથમિક ખર્ચા. તમને કદાચ એમ થતું હશે મિત્રો કે અહીં તો બધી જ વિગત ડાયરેક્ટ આપી દીધી છે. મિત્રો ગભરાવાની કંઈ જરૂર નથી, તેમાંથી આપણે થોડી અલગ અલગ કરવાની છે. આપણે ધ્યાન રાખવાનું કઈ વિગત ઉમેરોમાં લખવાની, કઈ વિગત માઇનસમાં લખવાની. અને અમુક વિગત એવી પણ છે કે જેની કોઈ પણ પ્રકારની એન્ટ્રી થશે ને તો તેને આપણે ત્યાં ત્યાં રહેવા દેવાનું અને કોઈ પણ પ્રકારની એન્ટ્રી કરવાની નથી. તો મિત્રો હવે નીચે વાંચીએ કે ઉપરની વિગતો ધ્યાનમાં લીધા પછી અઢાર અઢાર લાખ સોળ હજારનો નફો થયો હતો. મિત્રો આપણે સંચાલકીય મહેનતાણો જે મેળવીએ, સંચાલકીય મહેનતાણા માટે ચોખ્ખો નફો મેળવીએ એના માટે આપણે ઉપર નફા નુકસાન ખાતા મુજબ ચોખ્ખો નફો લખીએ, તેમાં મિત્રો અઢાર લાખ સોળ હજાર આવશે. અને સાથે સાથે શું કહ્યું છે કે ઉપરની વિગતો પરથી મેનેજર તથા દરેક ડિરેક્ટરને ચૂકવવા પાત્ર કમિશનની ગણતરી કરવાની છે. તો મિત્રો ચાલો આપણે દાખલાની ગણતરી કરવાની શરૂઆત કરીએ. તો મિત્રો દાખલો ગણીએ તે પહેલાં મારી તમને એક વિનંતી છે, કદાચ તમે અમારી ચેનલ હજુ સુધી સબસ્ક્રાઈબ નથી કરી તો કરી દો, જેથી કરીને આવનારા તમામ વિડીયોની જાણ તમને થઈ શકે. અને મિત્રો એક તમારા માટે ખુશખબરી છે કે મિત્રો અહીં આપણું આ ચેપ્ટર પૂર્ણ થાય છે અને તમારે દાખલો ગણવાના છે, એટલે મતલબ દાખલા ગણવાના છે, બીજા દાખલા તમારે પ્રેક્ટિસ કરવાની છે. જો તમને કંઈ પણ પ્રકારની ભૂલ જણાય અથવા તો તમને કંઈ એવું વસ્તુ લાગે કે મને નથી આવડતી તો તમારે કોમેન્ટમાં જણાવી દેવાની છે. અને મિત્રો આ દાખલો ગણીએ ત્યારે અંતિમમાં મારો વોટ્સએપ નંબર આપવાનો છું, જેથી કરીને તમને કોઈ પ્રોબ્લેમ લાગે તો તમારે વોટ્સએપ નંબરમાં માત્ર મેસેજ કરી દેવાનો, હું તમને સો બને એટલો ઝડપી મેસેજ કરીશ અને રિપ્લાય આપી દઈશ. મિત્રો તો ચાલો હવે દાખલો ગણવાની શરૂઆત કરીએ.
તો મિત્રો આપણે દાખલો ગણીએ તો તમને ખ્યાલ જ છે, સૌપ્રથમ શું લખીએ છીએ કે સંચાલકીય મહેનતાણા માટેનો ચોખ્ખો નફો દર્શાવતું પત્રક. ત્યારબાદ મિત્રો વિગત રકમ રકમ અને મિત્રો ત્યારબાદ આપણે કઈ વિગત રાખીએ? નફા નુકસાન ખાતા મુજબ ચોખ્ખો નફો. તો મિત્રો લખી દઈએ નફા નુકસાન ખાતા મુજબ ચોખ્ખો નફો અઢાર લાખ સોળ હજાર. હવે તો મિત્રો મારે તમને કદાચ કહેવાની જરૂર ન પડે, કેમ કે તમને ઓટોમેટિક બધું આવડતું જ હશે. કેમ કે તમે જો એટલા મારા દાખલા બધા જોયા હોય અને કદાચ તમારે જો મિત્રો આગળના દાખલાની ગણતરીવાળા વિડીયો જોવાનું બાકી હોય તો તમે જોઈ આવજો મિત્રો, જેથી કરીને તમને કમ્પ્લીટ આ ચેપ્ટર થઈ જાય. તો મિત્રો અહીંયા આપણે કઈ વિગત લખીએ? ઉમેરો કરીને મજરે ન મળે તેવા ખર્ચા. અને મિત્રો થોડી જગ્યા મૂકીને આપણે કઈ વિગત લખવાના છીએ? બાદ કરીને લખીએ છીએ. ત્યાં શું લખીએ છીએ કે મજરે ન મળે તેવી શું લખીએ મિત્રો? કે મજરે ન મળે તેવી આવકો. ઓકે મિત્રો, ચાલો હવે દાખલો એક પછી એક ગણવાની શરૂઆત કરી દઈએ. તો મિત્રો સૌપ્રથમ કઈ વિગત આપેલી છે કે ડિબેન્ચર વ્યાજ. તો મિત્રો ડિબેન્ચર વ્યાજની કોઈ પણ પ્રકારની એન્ટ્રી થશે નહીં મિત્રો. અને ત્યારબાદ મિત્રો કરવેરાની જોગવાઈ. તો મિત્રો તમને ખબર છે કરવેરાની જોગવાઈ હોય તો ક્યાં લખી દેવાની? ઉમેરોમાં લખી દેવાની મિત્રો. લખી દઈએ મિત્રો કરવેરાની જોગવાઈ. પરંતુ મિત્રો સર ટેક્સ બાદ આવશે. જો સર ટેક્સ આપણને રકમમાં આપેલો હોય તો સર ટેક્સ બાદ કરવાનો, નહીં તો ડાયરેક્ટ લખી દેવાનું. તો કરવેરાની જોગવાઈ કેટલા રૂપિયા આપેલી છે મિત્રો? પાંચ લાખ રૂપિયા. તો ચાલો લખી દઈએ પાંચ લાખ રૂપિયા. ઓકે મિત્રો, ચાલો હવે બીજી વિગત જોઈએ કે ઘાલખાત અનામત. તો મિત્રો તમને ખબર જ છે કે ઘાલખાત અનામતની એન્ટ્રી ક્યાં થશે? ઉમેરોમાં થશે. તો લખી દઈએ ઘાલખાત અનામત. અને મિત્રો ઘાલખાત અનામત કેટલા રૂપિયા આપેલી છે કે વીસ હજાર રૂપિયા. ઓકે, એ પણ લખી દઈએ મિત્રો. ત્યારબાદ મિત્રો ઘસારાની જોગવાઈ. મિત્રો ઘસારાની જોગવાઈ જો ઉમેરોમાં લખવી હોય તો એના માટે આપણને નીચે માન્ય ઘસારો આપેલો હોય, પરંતુ અહીંયા આપણને એવું કશું આપેલું નથી, તેથી ઘસારાની જોગવાઈ ઉમેરોમાં લખાશે નહીં. ત્યારબાદ મિત્રો ડિરેક્ટરોને મહેનતાણું. તમને ખબર જ છે મિત્રો, આ બધું આપણે મહેનતાણું મેળવવા માટે તો કરીએ છીએ, તો ડિરેક્ટરોનું મહેનતાણું હોય તે પણ આપણે ઉમેરોમાં લખીએ છીએ. તો લખી દઈએ મિત્રો ડિરેક્ટરોનું મહેનતાણું કેટલા રૂપિયા આપેલું છે મિત્રો? ચાર લાખ રૂપિયા. ઓકે, તો લખી દઈએ મિત્રો ચાર લાખ રૂપિયા. ત્યારબાદ મિત્રો ડિરેક્ટરની ફી. તો મિત્રો ડિરેક્ટરની ફી એ આપણે ઉમેરોમાં લખતા નથી, તો લખવાની નથી. ત્યારબાદ મિત્રો કાયમી મિલકત વેચતા થયેલ નફો. તો મિત્રો કાયમી મિલકત વેચતા થયેલ નફો છે, તો આપણે કયો નફો લખીએ છીએ? પરંતુ એ લખીએ ક્યાં સૌપ્રથમ એ મને જણાવો કે બાદમાં લખીએ. ઓકે, તો લખી દઈએ કાયમી મિલકત વેચતા થયેલ નફો. પરંતુ મિત્રો કયો નફો આવશે? મૂડી નફો. ઓકે મિત્રો, લખી દઈએ મૂડી નફો, કાયમી મિલકત વેચતા થયેલ મૂડી નફો. પરંતુ મિત્રો આપણને મૂડી નફો નથી આપેલો, તો આપણે મૂડી નફો મેળવવો પડશે. મિત્રો મેં તમને મૂડી નફાનું સૂત્ર શીખવ્યું છે, જો તમને યાદ હોય તો કોમેન્ટમાં જણાવો કે મૂડી નફાનું સૂત્ર શું આવશે મિત્રો? વેચાણ કિંમત માઇનસ પડતર કિંમત. મિત્રો ચાલો જોઈએ કે અહીંયા આપણને પડતર કિંમત મૂળ કિંમત આપી છે કેટલા રૂપિયા? બાર લાખ રૂપિયા. તો લખી દઈએ બાર લાખ રૂપિયા. ત્યારબાદ મિત્રો વેચાણ કિંમત આપણને આપી નથી, તો મિત્રો એ કઈ રીતે મળશે? મિત્રો વેચાણ કિંમત મેળવવી છે તો એ સરળ સરળ રીતે આપણે કઈ રીતે મેળવશું મિત્રો? તમને ખ્યાલ છે વેચાણ કિંમત આપણે મેળવવી છે તો કઈ રીતે મળશે મિત્રો? કે ઘસારા, જો મિત્રો આ દાખલામાં થોડું અલગ છે, તમને એમ થશો કે ઘસારા બાદ કિંમત પ્લસ નફો એટલે વેચાણ કિંમત મળી જશે, પરંતુ આમાં આપણને એમ નથી કહ્યું કે ઘસારા બાદ કિંમત. અહીંયા આપણને એકત્રિત થયેલો ઘસારો આપેલો છે અને મિલકત વેચતા થયેલો નફો આપેલો છે. તો મિત્રો અહીંયા આપણે ગણતરી કઈ રીતે કરશું, ચાલો એ પણ તમને સમજાવી દઉં. તો મિત્રો અહીંયા આપણે વેચાણ કિંમત મેળવવા માટે શું કરવું પડશે? સૌપ્રથમ આપણે અહીંયા મૂળ કિંમત લખી દેવાની. અહીંયા શું લખવાની મિત્રો? મૂળ કિંમત. કેમ કે મિત્રો આપણને હમણાં ઘસારો આપેલો છે પરંતુ વેચાણ ઘસારા બાદ કિંમત નથી આપેલી, તેથી વેચાણ કિંમત મેળવવા માટે આપણે આ પ્રમાણે ગણતરી કરીએ છીએ કે મૂળ કિંમત કેટલી છે? બાર લાખ રૂપિયા. ઓકે મિત્રો, બાર લાખમાંથી એટલે કે મૂળ કિંમત છે એમાંથી આપણે માઇનસ ઘસારો કરીએ છીએ, એકત્રિત ઘસારો આપેલો છે તે, તો માઇનસ ઘસારો કેટલા રૂપિયા છે મિત્રો? ત્રણ લાખ રૂપિયા. તો મિત્રો બાર લાખ રૂપિયા અને તેમાંથી માઇનસ ત્રણ લાખ, તો મિત્રો બાર લાખ માઇનસ ત્રણ લાખ કેટલા રૂપિયા થશે? કે નવ લાખ રૂપિયા. મિત્રો ઘસારા બાદ કિંમત કેટલા રૂપિયા આવી? નવ લાખ, અને તેમાં આપણે નફો પ્લસ કરવાનો, અહીંયા લખી દેવાનું ઘસારા બાદ કિંમત. ઘસારા બાદ કિંમત નવ લાખ પ્લસ નફો કેટલા રૂપિયા છે મિત્રો? પાંચ લાખ રૂપિયા. તો મિત્રો નવ લાખ પ્લસ પાંચ લાખ કેટલા રૂપિયા થશે? ચૌદ લાખ રૂપિયા. તો મિત્રો અહીંયા આપણો વેચાણ કિંમત મળી ગઈ કેટલા રૂપિયા? ચૌદ લાખ. તો અહીંયા લખી દઈએ વેચાણ કિંમત ચૌદ લાખ. તો એને આપણે સૂત્રમાં લખી દઈએ મૂડી નફાના કે મૂડી નફો બરાબર વેચાણ કિંમત માઇનસ પડતર કિંમત. તો ચૌદ લાખ માઇનસ બાર લાખ એટલે મિત્રો મૂડી નફો કેટલા રૂપિયા આવશે? બે લાખ રૂપિયા. ઓકે મિત્રો, તો મૂડી નફો મેળવી આપણે મેળવી લીધો છે, તો અહીંયા લખી દઈએ બે લાખ રૂપિયા. કાયમી મિલકત વેચતા થયેલ મૂડી નફો કેટલા રૂપિયા? બે લાખ રૂપિયા. ત્યારબાદ મિત્રો વિગત જોઈએ કે રોકાણો પર વ્યાજ. મિત્રો રોકાણો પર વ્યાજ એ આપણે ઉમેરોમાં કે માઇનસ એટલે કે બાદમાં લખતા નથી, પરંતુ કૌંસમાં કહ્યું છે કે મૂળ સ્થાનેથી કર કપાત વીસ હજાર. એટલે મિત્રો મૂળ સ્થાનેથી કપાત, તો આપણે એ આપણે ઉમેરોમાં લખીએ છીએ કે રોકાણો પર વ્યાજ પર મૂળ સ્થાનેથી કર કપાત, મૂળ સ્થાનેથી કર કપાત. મિત્રો કેટલા રૂપિયા છે? ચાલો જોઈએ કે વીસ હજાર રૂપિયા. તો આપણે ઉમેરોમાં લખી દઈએ મિત્રો મૂળ સ્થાનેથી કર કપાત. ત્યારબાદ મિત્રો મળેલ શેર પ્રીમિયમ. મિત્રો શેરનું પ્રીમિયમ મળે છે તેને આપણે બાદમાં લખીએ છીએ. તો મિત્રો લખી દઈએ મળેલ શેર પ્રીમિયમ. તો મિત્રો જોઈએ કે મળેલ શેર પ્રીમિયમ કેટલા રૂપિયા આપેલું છે. તો મિત્રો મળેલ શેર પ્રીમિયમ ત્રીસ હજાર રૂપિયા આપેલું છે મિત્રો. ત્યારબાદની વિગત જોઈએ કે માંડી વાળેલ ડિબેન્ચર વટાવ. તો મિત્રો માંડી વાળેલ ડિબેન્ચર વટાવ તમને ખ્યાલ જ છે કે આપણે ઉમેરોમાં લખીએ છીએ, તો લખી દઈએ માંડી વાળેલ ડિબેન્ચર વટાવ કેટલા રૂપિયા આપેલું છે મિત્રો? કે માંડી વાળેલ ડિબેન્ચર વટાવ વીસ હજાર રૂપિયા આપેલું છે. ત્યારબાદ મિત્રો રોકાણ વેચીએ છીએ અને ખોટ થાય છે તો આપણે ક્યાં લખીએ છીએ? રોકાણો વેચાણની ખોટ. તો મિત્રો રોકાણો વેચાણની ખોટ એ આપણે ઉમેરોમાં લખીએ છીએ, તો લખી દઈએ રોકાણો વેચાણની ખોટ ત્રીસ હજાર રૂપિયા. ત્યારબાદ મિત્રો જોઈએ કે ફર્નિચર વેચાણની ખોટ, તો તમને ખ્યાલ જ છે કે ફર્નિચર વેચાણની ખોટ ક્યાંય પણ આપણે એન્ટ્રી કરતા નથી, એટલે કે ઉમેરોમાં કે બાદમાં લખાશે નહીં. ત્યારબાદ મિત્રો માંડી વાળેલ પ્રાથમિક ખર્ચા, તમને ખ્યાલ જ છે મિત્રો કે માંડી વાળેલ પ્રાથમિક ખર્ચ ક્યાં લખીએ છીએ? ઉમેરોમાં તો લખી દઈએ. માંડી વાળેલ પ્રાથમિક ખર્ચ કેટલા રૂપિયા છે મિત્રો? ચાલીસ હજાર રૂપિયા. તો મિત્રો અહીંયા આપણે લગભગ બધી જ વિગત જોઈ લીધી છે. હવે આપણે સરવાળો કરી દઈએ. પાંચ લાખ પ્લસ વીસ હજાર પ્લસ ચાર લાખ પ્લસ વીસ હજાર પ્લસ વીસ હજાર પ્લસ ત્રીસ હજાર અને પ્લસ ચાલીસ હજાર. તો મિત્રો અહીંયા આપણો ટોટલ કેટલા રૂપિયા થશે? દસ લાખ ત્રીસ હજાર રૂપિયા. ત્યારબાદ મિત્રો આપણે બાદનું ટોટલ કરીએ કે બાદના ટોટલમાં બે લાખ પ્લસ ત્રીસ હજાર એટલે કેટલા રૂપિયા ટોટલ થશે? બે લાખ ત્રીસ હજાર રૂપિયા. મિત્રો હવે આપણે એકદમ બહારની કોલમ એટલે કે આઉટર કોલમમાં સરવાળો માઇનસ કરીએ તો અઢાર લાખ સોળ હજાર પ્લસ દસ લાખ ત્રીસ હજાર અને એમાંથી માઇનસ બે લાખ ત્રીસ હજાર કરીએ તો મિત્રો છવ્વીસ લાખ સોળ હજાર રૂપિયા મિત્રો સંચાલકીય મહેનતાણા માટે ચોખ્ખો નફો મેળવી લીધો કે છવ્વીસ લાખ સોળ હજાર એ લખી દેવાનું સંચાલકીય મહેનતાણા માટેનો ચોખ્ખો નફો. હવે મિત્રો આપણે કમિશન આપી દઈએ તો કમિશનની ગણતરી આપણે કઈ રીતે કરવાની છે કે કમિશન આપ્યા બાદના નફા પર. તો મિત્રો કમિશનની ગણતરી કમિશન આપ્યા બાદ કરવાની છે તો પહેલાં સૌપ્રથમ કુલ કમિશન મેળવીએ. તો ચાલો કુલ કમિશનની ગણતરી કરીએ. લખી દઈએ કુલ કમિશન. શું લખી દઈએ? કુલ કમિશનની ગણતરી. ઓકે મિત્રો, તો લખીએ કે મેનેજરને કમિશન અને પછી કોણ છે મિત્રો? ડિરેક્ટર. તો લખી દઈએ મેનેજરને કમિશન અને કેટલા ડિરેક્ટર છે કે બે ડિરેક્ટર છે. મિત્રો લખી દઈએ બે ડિરેક્ટરને કમિશન. ઓકે મિત્રો, મેનેજરને કમિશન કેટલા રૂપિયા આપવાનું છે કે તો મિત્રો જોઈએ કે મેનેજરને કમિશન કેટલા ટકા આપવાનું કીધું છે. જોઈએ તો કેટલા ટકા છે? પાંચ ટકા. મિત્રો મેનેજરને પાંચ ટકા કમિશન આપવાનું છે તો લખી દઈએ પાંચ ટકા અને એક ડિરેક્ટરને બે ટકા છે, એવા આપણી પાસે બે ડિરેક્ટર છે તો મિત્રો અહીં કેટલા ટકા છે? ચાર ટકા. તો મિત્રો કુલ કમિશન કેટલા ટકા આવ્યું? નવ ટકા મિત્રો કુલ કમિશન આવ્યું. પરંતુ મિત્રો આપણે ટકામાં નહીં, કુલ કમિશન રૂપિયામાં જોતું હોય તો સંચાલકીય મહેનતાણા માટેનો નફો કેટલો છે? છવ્વીસ લાખ સોળ હજાર રૂપિયા અને તેના ગુણ્યા નવ ટકા એટલે કે નવ અને ભાંગ્યા સો પ્લસ નવ કરવાના. એટલે મિત્રો છવ્વીસ લાખ સોળ હજાર ગુણ્યા નવ ભાંગ્યા સો અને આ જે ટકાવારી આપી હોય તે લખી દેવાની. કદાચ તમારે કોઈ દાખલામાં અગિયાર થાય તો અગિયાર ભાંગ્યા સો પ્લસ અગિયાર કરવાની. તેથી આપણે કેલ્સીમાં કઈ રીતે કરીશું? છવ્વીસ લાખ સોળ હજાર ગુણ્યા નવ ભાંગ્યા એકસો નવ. તો મિત્રો કેટલા રૂપિયા થશે? બે લાખ સોળ હજાર રૂપિયા મિત્રો આપણે કમિશન આપવાનું થશે. તો મિત્રો હવે તેમાંથી આપણે મેનેજરને પણ કમિશન આપી દઈએ અને બે ડિરેક્ટરોને પણ કમિશન આપી દઈએ. તો મિત્રો લખીએ કે મેનેજરને કમિશન. મિત્રો હવે આપણે મેનેજરને કમિશન આપીએ એ આપણે આ જે આપણે વિગત રકમ આવી રૂપિયા આવ્યા એમાંથી આપણે આપવાનું થશે. તો લખી દઈએ બે લાખ સોળ હજાર અને અહીંયા આપણે જેમ પદ્ધતિનો ઉપયોગ કરવાનો કે પાંચ જેમ ચાર એટલે નવ થયો. તો મિત્રો બે લાખ સોળ હજાર ભાંગ્યા બે લાખ સોળ હજાર ગુણ્યા પાંચ ભાંગ્યા કેટલા રૂપિયા થશે મિત્રો? નવ. તો આપણે કેલ્સીમાં કરીએ બે લાખ સોળ હજાર ગુણ્યા પાંચ ભાંગ્યા નવ. તો મિત્રો એક લાખ વીસ હજાર રૂપિયા છે એ મેનેજરને કમિશન આવશે. અને મિત્રો હવે આપણે બે ડિરેક્ટરને કમિશન આપવાનું છે તો લખી દઈએ બે ડિરેક્ટરને કમિશન. મિત્રો બે ડિરેક્ટરને કમિશન ગણવું છે એના એમાં પણ એ રીતે લખી દઈએ કે બે લાખ સોળ હજાર ગુણ્યા ચાર ભાંગ્યા નવ. તો મિત્રો કેટલા રૂપિયા થશે? છન્નું હજાર રૂપિયા. તો મિત્રો અહીંયા આપણે કમ્પ્લીટ રકમ મેળવી લીધી, પરંતુ મિત્રો બે ડિરેક્ટરને છન્નું હજાર હોય તો એક ડિરેક્ટરને કમિશન કેટલા રૂપિયા? તો તમને ખ્યાલ જ આવી જાય કે બે ડિરેક્ટરને છન્નું હજાર હોય તો એક ડિરેક્ટરને કેટલા રૂપિયા હોય? છન્નું હજાર ભાંગ્યા બે કેટલા રૂપિયા હોય મિત્રો? અડતાલીસ હજાર રૂપિયા. એક ડિરેક્ટરના કમિશન કદાચ તમને કહે તો એક ડિરેક્ટરને અડતાલીસ હજાર અને બે ડિરેક્ટર હોય તો છન્નું હજાર અને મેનેજરના કમિશન એક લાખ વીસ હજાર. મિત્રો અહીંયા આપણો દાખલો પૂર્ણ થાય છે. મિત્રો અહીંયા આપણે સંચાલકીય મહેનતાણા નામનું ચેપ્ટરને કમ્પ્લીટ કરીએ છીએ. પરંતુ મિત્રો કદાચ તમે જો જાતે ગણતરી કરતા હોય, કદાચ તમને કોઈ ભૂલ લાગે કે મને નથી થતો દાખલો, તો તમારે મૂંઝાવાની જરૂર નથી. હું અહીંયા મારો વોટ્સએપ નંબર લખી આપું છું, જેમાં તમારે માત્ર મેસેજ કરી દેવાનો છે. હું તમને જેટલું બને એટલું ઝડપી તમને મેસેજ કરી આપીશ. મિત્રો મારો નંબર છે nine seven two six one seven five six two zero. હા મિત્રો, કદાચ તમે દાખલો ગણતા હોય અને તમને એવું લાગે કે મને મિસ્ટેક લાગે છે કે દાખલો મને મારાથી થતો નથી અથવા મારે કોઈ ભૂલ હોય તો પણ તમારે આ વોટ્સએપ નંબરમાં જણાવી દેવાનું છે. અને તમને કોઈ નવો દાખલો ગણતા હોય, સેલ્ફ પ્રેક્ટિસ કરતા હોય તો તમારે પણ એમાં જણાવી દેવાનું છે. મિત્રો અહીંયા આપણે સંચાલકીય મહેનતાણા નામનું ચેપ્ટરને પૂર્ણ કરીએ છીએ. તો મિત્રો જો તમારે હજી આગળના વિડીયો જોવાના બાકી હોય તો જોઈ લો, જેથી કરીને આ ચેપ્ટરનો કમ્પ્લીટ કોન્સેપ્ટ ક્લિયર થઈ જાય. આવનારા વિડીયોમાં મિત્રો આપણે શાસક કંપનીના હિસાબો નામનું ચેપ્ટર શરૂ કરીએ છીએ. મિત્રો હવે આપણે ચાલો મળીએ નવા વિડીયો સાથે, તો આવજો. અને જો મિત્રો એક મારી વિનંતી છે કે તમે મારી ચેનલ હજુ સુધી સબસ્ક્રાઈબ નથી કરી તો કરી દો, જેથી કરીને આવનારા તમામ વિડીયોની જાણ તમને થઈ જાય અને તમારા મિત્રોને પણ આ મારી લિંક મોકલી દેજો. ધન્યવાદ.